Ahmedabad માં સરખેજ વોર્ડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ધારાસભ્ય અમિત ઠાકર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રીક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ તેનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્યમાન યોજના અને વ્હાલી દીકરી યોજના સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો સ્થળ ઉપર જ લાભ આપવામાં આવ્યો હતો, જે માટે લાભાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો.
વિકસિત ભારત યાત્રા અદ્ભુત આશાઓનો રથ છે. દિલ્હીથી ઉઠેલો આ વિચાર ગામડે ગામડે પહોંચી રહ્યો છે. સરકાર જે આપવા માંગે છે એના બધા જ ટેબલો અહીંયા લાગેલા છે. જનતાને, દરેક નાગરિકને મજબૂત કરવા માટે આ યાત્રા અહીંયા સરખેજમાં આવી અને લોકોને યોજનાઓના ફળ સુધી પહોંચાડવા માટેનું એક આયોજન અહીંયા થયું, એ માટે હું તંત્રને અને નરેન્દ્રભાઈ મોદીની સરકારના સમગ્ર અધિકારીઓને, કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
यहाँ सरकारी दवाखाने से मैंने इलाज करवाया और यहाँ से मेरे को बहुत अच्छा मतलब रिक्वायर हुआ कि मेरी टीबी सिक्स मंथ में मैं ठीक हो गई और मेरे को यहाँ से बहुत बहुत अच्छा मिला, मतलब सहकार बहुत अच्छा मिला यहाँ यहाँ के लोगों से। और मुझे महीने के पाँच सौ रुपया दिया और किट दी मेरे को यहाँ से और सबने मेरा बहुत अच्छे से ख्याल रखा।
અત્યારે દવાખાનાના ખર્ચાઓ બહુ વધી ગયા છે અને આ નરેન્દ્ર સાહેબ મોદીએ આયુષ્માન કાર્ડ કાઢી આપ્યું, એ કાર્ડ કાઢ્યું એટલે અમને આમ બીમારીથી, અમે બીમારી થાય તો અમને કોઈ ચિંતા નથી એમ કે હાલો કે ભાઈ પાંચ લાખ કે દસ લાખની દવા આપણે ફ્રીમાં થશે.